વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ૭ adhyay ૧. નારદ અને યુધિષ્ઠિરનો સંવાદ તથા જય વિજયની કથા. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, ભગવાન તો સ્વભાવથી જ ભેદભાવ રહિત છે, સમ છે, સમસ્ત પ્રાણીઓના પ્રિય અને સુહૃદ છે. તો પછી તેમણે જેમ કોઈ સાધારણ મનુષ્ય ભેદભાવભરી રીતે પોતાના મિત્રનો પક્ષ લે છે અને શત્રુઓનું અનિષ્ટ કરે છે, તેવી જ રીતે ઇન્દ્ર ખાતર દૈત્યોનો વધ શા માટે કર્યો? તેઓ સ્વયં પરિપૂર્ણ કલ્યાણ સ્વરૂપ છે, તેથી તેમને દેવતાઓ સાથે કોઈ લેવા દેવા નથી તથા તેઓ નિર્ગુણ છે, તેથી તેમને દૈત્યો સાથે કોઈ વેર વિરોધ અને ઉદ્વેગ પણ નથી. તો તેમણે આમ શા માટે કર્યું? ભગવત પ્રેમના સૌભાગ્યથી સંપન્ન હે અતિ મહાભાગ્યવાન, અમારા ચિત્તમાં ભગવાનના સમત્વ વગેરે ગુણો વિશે ઘણો મોટો સંદેહ થઈ રહ્યો છે, તો કૃપા કરીને તે સંદેહ દૂર કરો. શ્રી સુખદેવજીએ કહ્યું, હે મહારાજ, ભગવાનના અદ્ભુત ચરિત્ર વિશે તમે ઘણો સુંદર પ્રશ્ન કર્યો, કારણ કે આવા પ્રસંગો પ્રહલાદ વગેરે ભક્તોના મહિમાથી પરિપૂર્ણ છે, જેનું શ્રવણ કરવાથી ભગવાન પ્રત્યે ભક્તિ વધે છે. આ પરમ પુણ્યમય પ્રસંગોને નારદજી વગેરે મહાત્માઓ ઘણા પ્રેમથી ગાતા રહે છે. હવે હું પોતાના પિતા શ્રી કૃષ્ણ દ્વૈપાયન મુનિને નમસ્કાર કરીને ભગવાનની લીલાની કથાનું વર્ણન કરું છું. ભગવાન વાસ્તવમાં તો નિર્ગુણ, અજન્મા, અવ્યક્ત અને પ્રકૃતિથી પર છે. આમ હોવા છતાં પણ પોતાની માયાના ગુણોનો સ્વીકાર કરીને તેઓ બાધ્ય અને બાધક ભાવોને એટલે કે મરનાર અને મારનાર બંનેના પરસ્પર વિરોધી રૂપોને ગ્રહણ કરે છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ પ્રકૃતિના ગુણ છે, પરમાત્માના નહીં. હે રાજન, આ ત્રણેય ગુણોનો પણ એક સાથે જ વિકાસ અને હ્રાસ થતા નથી. ભગવાન સમય સંજોગો અનુસાર ગુણોનો સ્વીકાર કરે છે. તેઓ સત્વગુણની વૃદ્ધિના સમયે દેવતાઓ અને ઋષિઓનો પ્રભાવ વધારે છે. રજોગુણની વૃદ્ધિના સમયે દૈત્યોનો અને તમોગુણની વૃદ્ધિના સમયે યક્ષો અને રાક્ષસોનો પ્રભાવ પણ તેઓ જ વધારે છે. જેમ વ્યાપક અગ્નિ કાષ્ઠ વગેરે ભિન્ન ભિન્ન આશ્રયોમાં રહેવા છતાં પણ તેમનાથી અલગ દેખાતો નથી, પરંતુ મંથન એટલે કે ઘર્ષણ કરવાથી તે પ્રગટ થાય છે. તેવી જ રીતે પરમાત્મા બધા જ શરીરોમાં રહે છે, છતાં પણ તેમનાથી અલગ દેખાતા નથી, પરંતુ વિચારશીલ મનુષ્યો હૃદય મંથન કરીને તેમના સિવાયની બધી જ વસ્તુઓનો બાદ કરીને અંતે પોતાના હૃદયમાં જ અંતર્યામી રૂપે તેમને પ્રાપ્ત કરી લે છે. જ્યારે પરમેશ્વર પોતાને માટે શરીરોનું નિર્માણ કરવાની ઈચ્છા કરે છે, ત્યારે પોતાની માયાથી રજોગુણનું અલગ સર્જન કરે છે. જ્યારે તેઓ ચિત્ર વિચિત્ર યોનિઓમાં રમણ કરવાની ઈચ્છા કરે છે, ત્યારે સત્વગુણનું સર્જન કરે છે અને જ્યારે તેઓ વિશ્વનો વિનાશ કરવાની ઈચ્છા કરે છે, ત્યારે તમોગુણને વધારી દે છે. હે રાજન, ભગવાન સત્ય સંકલ્પ છે.
તેઓ જ જગતની ઉત્પત્તિના નિમિત્તભૂત પ્રકૃતિ અને પુરુષના આશ્રય એવા કાળનું સર્જન કરે છે. તેથી તેઓ કાળને આધીન નથી, કાળ જ તેમને આધીન છે. હે પરીક્ષિત, આ કાળ સ્વરૂપ ઈશ્વર જ્યારે સત્વગુણની વૃદ્ધિ કરે છે ત્યારે તેઓ સત્વમય દેવતાઓનું બળ વધારી દે છે અને ત્યારે જ તે પરમ યશસ્વી દેવોના પ્રિય પરમાત્મા દેવોના વિરોધી રજોગુણ તેમજ તમોગુણ દૈત્યોનો સંહાર કરે છે. વાસ્તવમાં તો તેઓ સમ જ છે. હે રાજન, આ બાબતમાં દેવર્ષિ નારદજીએ ઘણા પ્રેમથી એક ઇતિહાસ કહ્યો હતો. આ તે સમયની વાત છે કે જ્યારે રાજસૂય યજ્ઞમાં તમારા દાદા યુધિષ્ઠિરે તેમને આ બાબતમાં એક પ્રશ્ન કર્યો હતો. તે મહાન રાજસૂય યજ્ઞમાં રાજા યુધિષ્ઠિરે પોતાની આંખો સામે એવી મોટી આશ્ચર્યજનક ઘટના જોઈ કે ચેદીરાજ શિશુપાલ સૌના દેખતા જ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગયો. દેવર્ષિ નારદજી પણ ત્યાં જ બેઠેલા હતા. આ ઘટનાથી આશ્ચર્યચકિત થયેલા રાજા યુધિષ્ઠિરે મોટા મોટા મુનિઓથી ભરેલી સભામાં તે યજ્ઞ મંડપમાં જ દેવર્ષિ નારદને પૂછ્યું. યુધિષ્ઠિરે પૂછ્યું, અહો, આ તો ઘણી વિચિત્ર વાત છે. પરમ તત્વ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ જવું એ તો મોટા મોટા અનન્ય ભક્તો માટે પણ દુર્લભ છે. તો પછી ભગવાન સાથે દ્વેષ કરનારા શિશુપાલને આ ગતિ સી રીતે પ્રાપ્ત થઈ? હે મુનિ, આનું રહસ્ય અમે બધા જ જાણવા ઈચ્છીએ છીએ. અગાઉના સમયમાં ભગવાનની નિંદા કરવાને કારણે ઋષિઓએ રાજા વેનને નરકમાં નાખી દીધો હતો. દમઘોષના પુત્રો પાપાત્મા શિશુપાલ અને દુર્બુદ્ધિ દંતવક્ત્ર બંને બાળપણથી જ આજ સુધી ભગવાન સાથે દ્વેષ કરતા રહ્યા છે. તેઓ અવિનાશી પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણને ઉન્મત્ત થઈને સતત ગાળો જ આપતા રહ્યા છે. પણ એના પરિણામ સ્વરૂપ ન તો તેમની જીભે કોઢ થયો કે ન તો તેમને ઘોર અંધકારમય નરક પણ મળ્યું. ઉલટાનું જે ભગવાનની પ્રાપ્તિ થવી અત્યંત દુષ્કર છે તેમનામાં જ આ બંને સૌના જોતા જ અનાયાસ જ લીન થઈ ગયા. આનું શું કારણ? પવનની લહેરથી દીવાની જ્યોત જેમ ડોલે છે તેમ મારી બુદ્ધિ આ બાબતમાં ભ્રમિત થઈ રહી છે. તમે સર્વજ્ઞ છો તો આ અદ્ભુત ઘટનાનું કારણ એટલે કે રહસ્ય કહી જણાવો. શ્રી સુખદેવજી કહે છે, સર્વસમર્થ દેવર્ષિ નારદજી રાજા યુધિષ્ઠિરનો આ પ્રશ્ન સાંભળીને ઘણા પ્રસન્ન થયા અને તેમણે યુધિષ્ઠિરને સંબોધીને ભરી સભામાં સૌના સાંભળતા આ કથા કહી. નારદજીએ કહ્યું, હે રાજન, નિંદા, સ્તુતિ, સત્કાર અને તિરસ્કાર તો શરીરના જ થાય છે. આ શરીરની કલ્પના પ્રકૃતિ અને પુરુષનો યથાયોગ્ય વિવેક નહીં હોવાને કારણે જ માની લીધેલી છે. જ્યારે આ શરીરને જ પોતાનો આત્મા માની લેવામાં આવે છે ત્યારે આ હું છું અને આ મારું છે એવો ભાવ દ્રઢ થઈ જાય છે. આ જ બધા ભેદભાવનું મૂળ છે. આને કારણે જ નિર્ભત્સના અને ગાળો એટલે કે દુર્વચનોથી પીડા થાય છે. આ શરીર મારું છે એવા દેહાભિમાનને લીધે જીવને તેના શરીરનો વધ થતાં પોતાનો વધ થયો હોવાનું પ્રતીત થાય છે. પરંતુ જીવોના જેવું અભિમાન ભગવાનમાં નથી, કારણ કે તેઓ તો સર્વના આત્મા છે, અદ્વિતીય છે. તેઓ કોઈને શિક્ષા કરે છે તે પણ તેમના કલ્યાણ માટે જ કરે છે, નહીં કે ક્રોધવશ અને ઈર્ષ્યાવશ. તો પછી ભગવાન વિશે હિંસાની તો કલ્પના જ કેવી રીતે કરી શકાય?
તેથી ચાહે વેરભાવથી, ચાહે ભક્તિભાવથી, ભયથી, પ્રેમથી કે કામનાથી પણ ભગવાન સાથે પોતાનો સંબંધ જોડી દેવો જોઈએ, કારણ કે ભગવાનની દ્રષ્ટિમાં આવા વિવિધ ભાવોનો કોઈ ભેદ નથી. હે યુધિષ્ઠિર, મારો તો એવો નિશ્ચિત મત છે કે મનુષ્ય વેરભાવથી ભગવાનમાં જેટલો તન્મય થઈ જાય છે તેટલો ભક્તિયોગથી નથી થતો. ભમરી કીડાને લાવીને ભીત પર પોતાના દરમાં બંધ કરી દે છે અને તે કીડો ભય તથા ઉદ્વેગથી ભમરીનું ચિંતન કરતો કરતો તેના જેવો થઈ જાય છે. આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણ વિશે પણ છે. લીલાઓને લીધે મનુષ્ય દેખાતા હોવા છતાં પણ વાસ્તવમાં તેઓ સર્વશક્તિમાન ભગવાન જ છે. એમની સાથે વેર કરનારાઓ પણ તેમનું ચિંતન કરતાં કરતાં પાપ રહિત થઈ જઈને તેમને જ પામી ગયા છે. કોઈ એક નહીં, અનેક મનુષ્યો કામનાથી, દ્વેષથી, ભયથી અને પ્રેમથી પોતાના મનને ભગવાનમાં પરોવીને તેમજ પોતાના બધા જ પાપો ધોઈને એવી રીતે ભગવાનને પામી ગયા છે કે જેમ ભક્તો ભક્તિથી. હે મહારાજ, ભગવાનને પ્રાપ્ત કરવા ગોપીઓએ પ્રેમથી તીવ્રતાથી, કંસે ભયથી, શિશુપાલ, દંતવક્ત્ર વગેરે રાજાઓએ દ્વેષથી, યાદવોએ પરિવારના સંબંધથી, તમે બધાએ સ્નેહથી અને અમે બધાએ ભક્તિથી પોતાનું મન ભગવાનમાં પરોવ્યું છે. ભક્તો સિવાય ભગવાનના ચિંતન કરનારા જે 5 પ્રકારના લોકો છે તેમાં રાજા વેનની તો કોઈનામાં પણ ગણતરી થતી નથી, કારણ કે તેણે કોઈ પણ પ્રકારે ભગવાનમાં મન જોડ્યું ન હતું. સારાંશ એ છે કે ગમે તે રીતે પણ પોતાનું મન ભગવાન શ્રી કૃષ્ણમાં તન્મય કરી દેવું જોઈએ. હે પાંડવ, વળી તમારા મશિયાઈ ભાઈ શિશુપાલ અને દંતવક્ત્ર એ બંને ભગવાન શ્રી વિષ્ણુના મુખ્ય પાર્ષદો હતા. તે બંનેએ બ્રાહ્મણોના શાપને લીધે પદચ્યુત થવું પડ્યું હતું. રાજા યુધિષ્ઠિરે પૂછ્યું, હે નારદજી, ભગવાનના પાર્ષદોને પણ પ્રભાવિત કરનારો તે શાપ કોણે આપ્યો હતો અને તે કેવો હતો? ભગવાનના અનન્ય પ્રેમીજનો ફરી પાછા જન્મ મરણરૂપી સંસારમાં આવે છે એ વાત કંઈક અવિશ્વસનીય લાગે છે. વૈકુંઠપુરીમાં વસનારાઓ તો પ્રાકૃત શરીર, ઇન્દ્રિયો અને પ્રાણથી પર હોય છે. તેમનો પ્રાકૃત શરીર સાથે સંબંધ સી રીતે થયો તે તમે મને અવશ્ય કહી સંભળાવો. નારદજીએ કહ્યું, એક દિવસ બ્રહ્માના માનસપુત્રો સનકાદિ ઋષિઓ ત્રણેય લોકમાં સ્વચ્છંદ વિચરણ કરતા કરતા વૈકુંઠમાં જઈ પહોંચ્યા. આમ તો તેઓ પૂર્વજોના પણ પૂર્વજ સૌથી પ્રાચીન છે, પરંતુ જાણે 5-6 વર્ષના બાળકો હોય તેવા જણાય છે. દિગંબર વેશમાં આવેલા તેમને સાધારણ બાળકો સમજીને દ્વારપાળોએ તેમને અંદર જતા રોક્યા. તેથી તેઓ ક્રોધિત થઈ ગયા અને તેમણે દ્વારપાળોને શાપ આપ્યો કે અરે મૂર્ખાઓ, ભગવાન શ્રી વિષ્ણુના ચરણો તો રજોગુણ તમોગુણથી રહિત છે. તમે બંને તેમની સમીપ રહેવાને પાત્ર નથી, તો સત્વરે તમે અહીંથી પાપમયી અસુર યોનિમાં જાઓ. તેમણે આ પ્રમાણે શાપ આપ્યો કે તરત તેઓ વૈકુંઠમાંથી નીચે પડવા લાગ્યા. ત્યારે તે કૃપાળુ ઋષિઓએ કહ્યું, વારું, 3 જન્મોમાં આ શાપ ભોગવીને તમે ફરી પાછા વૈકુંઠમાં આવી જશો. હે યુધિષ્ઠિર, તે બંને પાર્ષદો દિતિના પુત્રો થયા. મોટાનું નામ હિરણ્યકશિપુ અને એનાથી નાનાનું નામ હિરણ્યાક્ષ હતું. દૈત્યો અને દાનવોના સમાજમાં આ બંને સર્વશ્રેષ્ઠ હતા. ભગવાન શ્રી વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કરીને હિરણ્યકશિપુને માર્યો.
તથા પૃથ્વીનો ઉદ્ધાર કરતી વખતે વરાહનો અવતાર લઈને હિરણ્યાક્ષને માર્યો. હિરણ્યકશિપુએ પોતાના પુત્ર પ્રહલાદને તે ભગવાનનો પ્રેમી હતો તે કારણે મારી નાખવા ઈચ્છ્યું અને એ માટે તેમણે ઘણી બધી યાતનાઓ આપી. પરંતુ પ્રહલાદજી શરૂઆતમાં ભગવાનના પરમપ્રિય ભક્ત હતા, સમદર્શી હતા. તેમના હૃદયમાં અચળ શાંતિ હતી અને ભગવાનના પ્રભાવથી તેઓ સુરક્ષિત હતા. તેથી જાત જાતના પ્રયાસો કરવા છતાં પણ હિરણ્યકશિપુ તેમને મારી નાખવામાં અસમર્થ જ રહ્યો. આ જ બંને બીજા જન્મમાં વિશ્રવા મુનિ વડે કેશીની એટલે કે કૈકસીના ગર્ભથી રાક્ષસોના રૂપમાં જન્મ્યા. તેમના નામ હતા રાવણ અને કુંભકર્ણ. તેમના ઉપદ્રવોને લીધે બધા લોકો ભડકે બળવા લાગ્યા હતા. તે સમયે પણ ભગવાને તેમને શાપમાંથી છોડાવવા માટે શ્રી રામ રૂપે અવતરીને તેમનો વધ કર્યો. હે યુધિષ્ઠિર, તમે ભગવાન શ્રી રામનું ચરિત્ર માર્કંડેય મુનિના મુખેથી સાંભળશો. તે જ બંને જય અને વિજય આ ત્રીજા જન્મમાં તમારી માસીના દીકરા શિશુપાલ અને દંતવક્ત્રના રૂપમાં ક્ષત્રિય કુળમાં જન્મ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્રનો સ્પર્શ થતાં તેમના તમામ પાપ નષ્ટ થઈ ગયા અને તેઓ સનકાદિ ઋષિઓના તે શાપમાંથી મુક્ત થઈ ગયા. વેરભાવને કારણે તેઓ સદૈવ ભગવાન શ્રી કૃષ્ણનું ચિંતન કર્યા કરતા હતા. તે જ ઉત્કટ તન્મયતાના પરિણામ સ્વરૂપે તેમણે ભગવાનને પ્રાપ્ત કરી લીધા અને ફરીથી તેમના પાર્ષદો થઈને તેમની જ પાસે ચાલ્યા ગયા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, હિરણ્યકશિપુએ પોતાના સ્નેહપાત્ર પુત્ર પ્રહલાદ સાથે એટલો દ્વેષ શા માટે કર્યો? વળી પ્રહલાદજી તો મહાત્મા હતા. સાથે સાથે તમે એ પણ કહી જણાવો કે પ્રહલાદજી કયા સાધનથી ભગવાનમાં તન્મય થઈ ગયા? ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે પ્રહારચરિતોપક્રમે પ્રથમોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત પ્રહલાદ ચરિત્ર ઉપક્રમમાંનો પહેલો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય બીજો. હિરણ્યાક્ષનો વધ થવાથી હિરણ્યકશિપુએ પોતાની માતા અને કુટુંબીઓને સમજાવવા. નારદજીએ કહ્યું, હે રાજન, વરાહ અવતાર ધારણ કરીને ભગવાને હિરણ્યાક્ષને મારી નાખ્યો ત્યારે ભાઈના આ પ્રમાણે માર્યા જવાથી હિરણ્યકશિપુ રોષથી બળી ઉઠ્યો અને શોક સંતપ્ત થઈ ગયો. તે ક્રોધથી કાંપતો પોતાના દાંતોથી વારંવાર હોઠ ચાવવા લાગ્યો. ક્રોધથી ભભૂકતી આંખોની આગના ધુમાડાથી છવાયેલા આકાશ તરફ જોતો જોતો તે કહેવા લાગ્યો. તે સમયે વિકરાળ દાઢો, આગ ઓકતી ઉગ્ર દ્રષ્ટિ અને ચડેલા ભવાને કારણે તેનું મોઢું જોયું જતું ન હતું. ત્રિશૂળ ઉઠાવીને તેણે ભરી સભામાં દ્વિમૂર્ધા, ત્રક્ષ, સંબર, સતબાહુ, હયગ્રીવ, નમુચી, પાક, ઇલ્વલ, વિપ્રચિતિ, પુલોમા, શકુન વગેરેને સંબોધીને કહ્યું, અરે દૈત્યો અને દાનવો, તમે બધા મારી વાત સાંભળો અને ત્યાર પછી હું જેમ કહું તેમ કરો. તમે એ જાણો જ છો કે મારા ક્ષુદ્ર શત્રુઓએ વિષ્ણુ દ્વારા મારા પરમ પ્રિય અને હિતેચ્છુ ભાઈ હિરણ્યાક્ષને મારી નાખ્યો છે.
જો કે તે વિષ્ણુ દેવો અને દૈત્યો બંને પ્રત્યે સમભાવી છે, તો પણ સ્તુતિ કરીને દેવોએ તેને પોતાના પક્ષે કરી લીધો છે. આ વિષ્ણુ પહેલાં તો ઘણો જ નિષ્પક્ષ અને શુદ્ધ હતો, પણ હવે માયાથી વરાહ વગેરે રૂપ ધારણ કરવા લાગ્યો છે અને પોતાના સ્વભાવથી ચ્યુત થઈ ગયો છે. બાળકની જેમ જે તેની સેવા કરે તેના પક્ષે તે થઈ જાય છે. તેનું ચિત્ત સ્થિર નથી રહ્યું. હવે હું પોતાના આ શૂળથી તેનું ગળું કાપી નાખીશ અને તેના લોહીની ધારાથી પોતાના રુધિર પ્રેમી ભાઈનું તર્પણ કરીશ. ત્યારે જ કદાચ મારા હૃદયની પીડા શાંત થશે. તે માયાવી શત્રુઓનો નાશ થઈ જવાથી, બધા દેવો ઝાડનું મૂળ કપાઈ જવાથી સુકાઈ જતી ડાળીઓની જેમ આપોઆપ જ સુકાઈ જશે, કારણ કે વિષ્ણુ જ તેમના પ્રાણ છે. તેથી તમે અત્યારે જ પૃથ્વી પર જાઓ. આજકાલ ત્યાં બ્રાહ્મણો અને ક્ષત્રિયોનો ઘણો વધારો થઈ ગયો છે. ત્યાં જે લોકો તપ, યજ્ઞ, સ્વાધ્યાય, વ્રત, દાન વગેરે શુભ કર્મો કરી રહ્યા હોય તે બધાને મારી નાખો. વિષ્ણુનું મૂળ છે બ્રાહ્મણોના ધર્મ કર્મ, કારણ કે યજ્ઞ અને ધર્મ જ તેના સ્વરૂપ છે. દેવો, ઋષિઓ, પિતૃઓ, સમસ્ત પ્રાણીઓ અને ધર્મનો તે જ પરમ આશ્રય છે. જ્યાં જ્યાં બ્રાહ્મણો, ગાયો, વેદ, વર્ણાશ્રમ અને ધર્મ કર્મ હોય તે તે જનપદોમાં તમે જાઓ અને તેમને બાળી નાખો, ઉજ્જડ કરી નાખો. દૈત્યો તો સ્વભાવે જ લોકોને પીડા આપીને સુખી થનારા છે. તે બધાઓએ દૈત્યરાજ હિરણ્યકશિપુની આજ્ઞા ઘણા આદરથી માથું નમાવીને સ્વીકારી લીધી અને તે અનુસાર તેઓ પ્રજાજનોને પીડવા લાગ્યા. તેમણે નગરો, ગામો, વ્રજ, ગાયોના નિવાસસ્થાનો, ઉદ્યાનો, ખેતરો, વિશ્રાંતિ સ્થાનો, ઋષિઓના આશ્રમો, રત્ન વગેરેની ખાણો, ખેડૂતોની વસ્તીઓ, તળેટીના ગામો, નેસડાઓ, વેપારના કેન્દ્રો એવા મોટા મોટા શહેરો એ બધાને બાળી મૂક્યા. કેટલાક દૈત્યોએ ખોદવાના હથિયારોથી મોટા મોટા પુલ, કોટકાંગરા અને નગરના દરવાજાઓ તોડી ફોડી નાખ્યા. ત્યાં બીજા કેટલાકે કુહાડીઓથી ફલ્યા ફૂલ્યા હર્યાભર્યા વૃક્ષો કાપી નાખ્યા. કેટલાક દૈત્યોએ સળગતા લાકડાઓથી લોકોના ઘર બાળી નાખ્યા. આ પ્રમાણે દૈત્યોએ નિર્દોષ પ્રજાને ભારે પીડિત કરી મૂકી. તે સમયે દેવો સ્વર્ગ છોડીને ગુપ્ત વેશે પૃથ્વી પર વિચરણ કરતા હતા. હે યુધિષ્ઠિર, ભાઈના મૃત્યુને લીધે હિરણ્યકશિપુને ઘણું દુઃખ થયું હતું. જ્યારે તે તેની અંત્યેષ્ટિ ક્રિયા વગેરેથી પરવાર્યો ત્યારે પોતાના ભત્રીજાઓ શકુની, સંબર, ધુષ્ટ, ભૂત સંતાપન, વૃક, કાલનાભ, મહાનાભ, હરિશ્મશ્રુ અને ઉત્કચને સાંત્વન આપ્યું. તેમની માતા વૃષભાનુને તથા પોતાની માતા દિતિને દેશકાળ અનુસાર મધુર વાણીથી સમજાવતા તેણે કહ્યું. હિરણ્યકશિપુએ કહ્યું, મારી વાલી માતા, વહુ અને પુત્રો, તમારે વીર હિરણ્યાક્ષ માટે કોઈ પણ પ્રકારનો શોક કરવો જોઈએ નહીં. વીર પુરુષો તો એવું જ ઈચ્છે છે કે યુદ્ધભૂમિમાં પોતાના શત્રુઓ સામે તેમને હંફાવીને પોતે પ્રાણત્યાગ કરી દે. વીરો માટે આવું જ મૃત્યુ પ્રશંસનીય છે.
હે દેવી, જેમ પરબ પર ઘણા બધા લોકો એકઠા થઈ જાય છે, પરંતુ તેમનું એ હળવું મળવું થોડા સમય માટેનું જ હોય છે. બરાબર એવી જ રીતે જીવો પણ પોતાના કર્મોના ભેદે નસીબ જોગે મળે છે અને વિખૂટા પડે છે. વાસ્તવમાં આત્મા તો નિત્ય, અવિનાશી, શુદ્ધ, સર્વગત, સર્વજ્ઞ છે અને દેહ, ઇન્દ્રિયો વગેરેથી ભિન્ન છે. તે અવિદ્યાને લીધે જ શરીર વગેરેની સૃષ્ટિ રચીને ભોગોના સાધનભૂત સૂક્ષ્મ શરીરનો સ્વીકાર કરે છે. જેમ હાલતા પાણીની સાથોસાથ તેમાં પ્રતિબિંબિત થતા વૃક્ષો પણ હાલતા હોય એમ દેખાય છે અને ફેરવવામાં આવતી આંખની સાથે સાથે સઘળી પૃથ્વી જ જાણે ફરતી હોય એમ દેખાય છે. તેવી જ રીતે હે કલ્યાણકારી, વિષયોને કારણે મન ભટકવા લાગે છે અને મન સાથે તાદાત્મ્ય કરીને તે નિર્વિકાર હોવા છતાં તે પણ ભટકવા લાગે છે. પરંતુ નિર્વિકાર હોવા છતાં વાસ્તવમાં આત્માનો સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર સાથે કોઈ પણ સંબંધ નથી. બધી રીતે શરીર રહિત આત્માને શરીર સમજી લેવો એનું જ નામ અજ્ઞાન છે અને એનાથી જ પ્રિય કે અપ્રિય વસ્તુઓનું મળવું કે વિખૂટા પડવું થાય છે. એનાથી જ કર્મોની સાથે સંબંધ થઈ જવાને કારણે સંસારમાં ભટકવું પડે છે. જન્મ, મરણ, અનેક પ્રકારના શોક, અવિવેક, ચિંતા અને વિવેક વિસ્મરણ એ બધાનું કારણ આ અજ્ઞાન જ છે. આ બાબતમાં એક પ્રાચીન ઇતિહાસ છે, જે મૃત્યુ પામેલા મનુષ્યના સગા સંબંધીઓ સાથેનો યમરાજનો વાર્તાલાપ છે. તમે ધ્યાનથી તે સાંભળો. ઉસીનર દેશમાં એક મહાન યશસ્વી રાજા હતો. તેનું નામ હતું સુયજ્ઞ. યુદ્ધમાં શત્રુઓએ તેને મારી નાખ્યો ત્યારે તેના ભાઈ બંધુઓ તેને વીંટળાઈને બેસી ગયા. તેનું રત્નજડિત કવચ છિન્ન છિન્ન થઈ ગયું. ઘરેણાં અને માળાઓ નષ્ટભ્રષ્ટ થઈ ગયા હતા. બાણોના પ્રહારથી તેનું હૃદય પણ વિંધાઈ ગયું હતું. શરીર લોહીથી લથપથ હતું. વાળ વિખેરાઈ ગયા હતા. આંખો બહાર આવી ગઈ હતી. ક્રોધના કારણે દાંતોથી તેના હોઠ દબાયેલા હતા. કમળ જેવું મુખ ધૂળથી ઢંકાઈ ગયું હતું. યુદ્ધમાં તેના શસ્ત્રો અને તેના હાથ કપાઈ ગયા હતા. દૈવવશાત પોતાના પતિ ઉસીનર નરેશની આવી દશા થયેલી જોઈને રાણીઓને ઘણું દુઃખ થયું. હા નાથ, અમે અભાગણીઓ તો વગર મોતે મારી ગઈ, એમ કહીને તેઓ વારંવાર જોર જોરથી છાતી કૂટતી પોતાના પતિના ચરણો પાસે ઢળી પડી. તેઓ જોર જોરથી એટલું રડવા લાગી કે તેમના સ્તન પરના ચંદન સાથે ભળી જઈને વહેતા લાલ લાલ આંસુઓએ પ્રિયતમના ચરણકમળ પખાળી દીધા. તેમના વાળ અને ઘરેણાં આમ તેમ વિખેરાઈ ગયા. તેઓ કરુણ આક્રંદ સાથે વિલાપ કરી રહી હતી, જેને સાંભળીને મનુષ્યોના હૃદયમાં શોકનો સંચાર થઈ જતો હતો. રે હાય, વિધાતા ઘણો ક્રૂર છે. હે સ્વામી, તેણે જ આજે તમને અમારી આંખો આગળથી અદૃશ્ય કરી દીધા. પહેલાં તો તમે સમસ્ત દેશવાસીઓના જીવનદાતા હતા, પણ આજે તેણે જ તમને એવા બનાવી દીધા છે કે તમે અમારો શોક વધારી રહ્યા છો. હે પતિદેવ, તમે ખૂબ કૃતજ્ઞ છો કે અમારી થોડી સરખી સેવાને પણ ઘણી કરીને માનતા હતા. હાય, હવે તમારા વિના અમે કેવી રીતે રહી શકશું? અમે તો તમારા ચરણોની દાસીઓ છીએ. હે વીર શ્રેષ્ઠ, તમે જ્યાં જઈ રહ્યા છો ત્યાં જ આવવાની અમને પણ આજ્ઞા આપો. તેઓ પોતાના પતિનું શબ પકડીને આ પ્રમાણે વિલાપ કરતી હતી.
તે શબને અગ્નિદાહ માટે ત્યાંથી લઈ જવા દેવાની તેમને ઈચ્છા થતી ન હતી. એટલામાં જ સૂર્યાસ્ત થઈ ગયો. તે સમયે ઉશીનર નરેશના સંબંધીઓએ જે વિલાપ કર્યો હતો તે સાંભળીને સ્વયં યમરાજ બાળકના વેશમાં ત્યાં આવ્યા અને તેમણે તે લોકોને કહ્યું. યમરાજે કહ્યું, અહો આશ્ચર્ય છે, આ લોકો તો મારા કરતાંય પીઢ છે. લોકોનું જન્મવું અને મરવું બરાબર જુએ છે, છતાં પણ આટલા મૂઢ થઈ રહ્યા છે. અરે, આ મનુષ્ય જ્યાંથી આવ્યો હતો ત્યાં ચાલ્યો ગયો. આ લોકોએ પણ એકને એક દિવસ ત્યાં જવાનું છે, તો પછી આ લોકો વ્યર્થ શા માટે આટલો શોક કરે છે? અમે તો તમારા કરતાં લાખ ગણા સારા છીએ, પરમ ધન્ય છીએ, કારણ કે અમારા માતા પિતાએ અમને છોડી દીધા છે. અમારા શરીરમાં પર્યાપ્ત શક્તિ પણ નથી, તો પણ અમને કોઈ ચિંતા નથી. વરુ વગેરે હિંસક પ્રાણીઓ અમને કશી હાનિ પહોંચાડી શકતા નથી. જેણે ગર્ભમાં રક્ષણ કર્યું હતું તે જ આ જીવનમાં પણ અમારું રક્ષણ કરતો રહે છે. હે દેવીઓ, જે અવિનાશી ઈશ્વર પોતાના આનંદ ખાતર આ જગતનું સર્જન કરે છે, પાલન કરે છે અને નાશ કરી દે છે, તે પ્રભુનું આ જગત તો એક રમકડું માત્ર છે. તે આ ચરાચર જગતને શિક્ષા, દંડ કે પુરસ્કાર આપવામાં સમર્થ છે. ભાગ્ય અનુકૂળ હોય તો રસ્તામાં પડી ગયેલી વસ્તુ પણ જેમની તેમ પડી રહે છે, પરંતુ ભાગ્ય પ્રતિકૂળ થવાથી ઘરની અંદર તિજોરીમાં મૂકેલી વસ્તુ પણ ખોવાઈ જાય છે. જીવ જંગલમાં પણ કોઈના સહારા વિના દૈવની કૃપા દ્રષ્ટિથી ઘણા સમય સુધી જીવતો રહે છે, પરંતુ દૈવના વિપરીત થવાથી ઘરમાં સુરક્ષિત રહેલો હોવા છતાં પણ તે મરી જાય છે. હે રાણીઓ, બધા પ્રાણીઓનું મૃત્યુ પોતાના પૂર્વજન્મોના કર્મોની વાસના અનુસાર સમય આવ્યે થાય છે અને તે જ અનુસાર તેમનો જન્મ પણ થાય છે. પરંતુ આત્મા શરીરથી અત્યંત ભિન્ન છે, તેથી તે તેનામાં રહેલો હોવા છતાં પણ તેના જન્મ મૃત્યુ સાથે તેનો કોઈ સંબંધ નથી. જેમ મનુષ્ય પોતાના મકાનને પોતાનાથી અલગ અને માટીનું બનેલું સમજે છે, તેવી જ રીતે આ શરીર પણ આત્માથી અલગ અને માટીનું બનેલું છે. મનુષ્ય મોહને લીધે તેને પોતાનું સમજી લે છે. જેમ પાણીનો વિકાર પરપોટો છે, માટીનો વિકાર ઘડો છે અને સોનાનો વિકાર દાગીના છે, તે બધા રૂપાંતર થઈને નષ્ટ થઈ જાય છે. તેવી જ રીતે જળ, માટી અને તેજ આદિ તત્વોના વિકારથી બનેલું આ શરીર પણ કાળના પ્રભાવથી બને છે અને નષ્ટ થઈ જાય છે. જેમ લાકડામાં રહેલું વ્યાપક અગ્નિ સ્પષ્ટપણે જ તેનાથી અલગ છે, જેમ શરીરમાં રહેવા છતાં વાયુનો તેની સાથે કોઈ સંબંધ નથી, જેમ આકાશ સર્વત્ર એકસરખું વ્યાપ્ત રહેવા છતાં પણ કોઈને ગુણ અને દોષથી લેપાતું નથી, તેવી જ રીતે સમસ્ત દેહ અને ઇન્દ્રિયોમાં રહેનારો અને તેમનો આશ્રયભૂત આત્મા પણ તેમનાથી અલગ છે અને નિર્લિપ્ત છે. હે મૂર્ખાઓ, જેના માટે તમે બધા શોક કરી રહ્યા છો તે સુયજ્ઞ નામનું શરીર તો તમારી સામે પડેલું છે. તમે તેને જ જોતા હતા. તેનામાં જે સાંભળનારો અને બોલનારો હતો તે તો ક્યારેય કોઈને દેખાતો ન હતો, તો પછી આજે પણ તે ન દેખાતો હોય તો તેમાં શોક શા માટે?
પ્રાણ જ બોલનારો અને સાંભળનારો હતો તે નીકળી ગયો એવી તમારી માન્યતા મૂર્ખતા ભરેલી છે, કારણ કે સુષુપ્તિના સમયે પ્રાણ તો રહે જ છે, છતાં પણ તે નથી બોલતો કે નથી સાંભળતો. શરીરમાં બધી ઇન્દ્રિયોની ચેષ્ટાના હેતભૂત જે મહાપ્રાણ છે તે પ્રધાન હોવા છતાં પણ બોલનારો કે સાંભળનારો હોતો નથી, કારણ કે તે જડ છે. શરીર અને ઇન્દ્રિયો વડે બધા પદાર્થોનો દ્રષ્ટા જે આત્મા છે તે શરીર અને પ્રાણ બંનેથી ભિન્ન છે. જો કે તે પરિચ્છિન્ન વિભક્ત નથી, વ્યાપક છે, તો પણ પાંચ ભૂતો, ઇન્દ્રિયો અને મનથી યુક્ત ઊંચ નીચ, દેવ, મનુષ્ય, પશુ પક્ષી વગેરે શરીરોને ગ્રહણ કરે છે અને પોતાની વિવેક શક્તિથી મુક્ત પણ થઈ જાય છે. વાસ્તવમાં તે આત્મા આ બધાથી અલગ છે. જ્યાં સુધી તે પાંચ પ્રાણ, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, બુદ્ધિ અને મન આ 17 તત્વોથી બનેલા લિંગ શરીર સાથે સંલગ્ન રહે છે ત્યાં સુધી કર્મોથી બંધાયેલો રહે છે અને આ બંધનને કારણે જ માયાને લીધે થતા મોહ અને કલેશ બરાબર તેની પાછળ પડેલા રહે છે. પ્રકૃતિના ગુણોને તથા તેમનાથી બનેલી વસ્તુઓને સત્ય સમજવા અથવા કહેવા એ મિથ્યા દુરાગ્રહ છે. મનોરથ વેળાની કલ્પિત અને સ્વપ્ન વેળાએ દેખાતી વસ્તુઓની જેમ જ ઇન્દ્રિયો વડે જે કંઈ ગ્રહણ કરવામાં આવે છે તે બધું મિથ્યા એટલે કે અસત છે. તેથી શરીર અને આત્માનું તત્વ જાણનારા મનુષ્યો નથી તો અનિત્ય શરીર માટે શોક કરતા કે નથી તો નિત્ય આત્મા માટે શોક કરતા. પરંતુ જ્ઞાનની દ્રઢતા નહીં હોવાને કારણે જે લોકો શોક કરતા રહે છે તેમના સ્વભાવને બદલવાનું ઘણું મુશ્કેલ છે. કોઈ જંગલમાં એક પારઘી રહેતો હતો. પારઘી તે કેવો, જાણે વિધાતાએ પક્ષીઓના કાળના રૂપમાં જ તેને રચ્યો હતો. ક્યાંક પણ તે ઝાડ બિછાવતો, બસ લલચાવીને પક્ષીઓને ફસાવી જ લેતો. એક દિવસ તેણે કુલિંગ પક્ષીના એક યુગલને ચારો ચણતા જોયું. તે પારઘીએ તે પૈકી માદા પક્ષીને તો તરત જ ફસાવી દીધું. કાળવશાત તે કુલિંગ માદા ઝાડના ફંદામાં ફસાઈ ગઈ. નર પક્ષીને પોતાની માદાની વિપત્તિ જોઈને ભારે દુઃખ થયું. તે બિચારો તેને છોડાવી શકે એમ હતો તો નહીં. બસ સ્નેહને લીધે તે બિચારી માદા માટે વિલાપ કરવા લાગ્યો. તે કહેવા લાગ્યો, આમ તો વિધાતા સર્વ કાંઈ કરી શકે છે, પરંતુ તે છે ઘણો જ નિર્દય. આ મારી સહચરી એક તો રહી સ્ત્રીજાત અને બીજું મુજ અભાગ્યા સારું શોક કરતી તે ઘણી દીનતાથી તરફડી રહી છે. એને લઈને તે વિધાતા કરશે શું? એને આનંદ થતો હોય તો મને લઈ જાય. આના વિના હું પોતાનું અધૂરું વિધુર જીવન કે જે દીનતા અને દુઃખથી ભરેલું છે તે લઈને શું કરીશ? હજી તો મારા અભાગ્યા બચ્ચાઓને પાંખો પણ પૂરી ફૂટી નથી. પત્નીના મરી જવાથી તે મા વિહોણા બચ્ચાઓને હું કેવી રીતે પાડીશ? અરે, માળામાં તેઓ પોતાની માતાની વાટ જોઈ રહ્યા હશે. આ રીતે તે કુલિંગ નર ઘણો બધો વિલાપ કરવા લાગ્યો.
પોતાની સહચરીના વિયોગથી તે દુઃખાતુર થઈ રહ્યો હતો. આંસુઓને લીધે તેનું ગળું રૂંધાઈ ગયું હતું. ત્યાં સુધીમાં તો કાળની પ્રેરણાથી પાસે જ સંતાઈ રહેલા તે પારઘીએ એવું બાણ માર્યું કે તે પણ ત્યાં જ મૃત્યુ પામ્યો. હે મૂર્ખ રાણીઓ, તમારી પણ આ જ દશા થવાની છે. તમને પોતાનું મૃત્યુ તો દેખાતું નથી અને એના માટે રડી રહી છો, છાતી કૂટી રહી છો. જો તમે 100 વર્ષ સુધી આ જ રીતે શોકને લીધે છાતી કૂટતી રહેશો તો પણ હવે તમે આને મેળવી શકશો નહીં. હિરણ્યકશિપુએ કહ્યું. તે યમરાજ રૂપે આવેલા નાના સરખા બાળકની આવી જ્ઞાનપૂર્ણ વાતો સાંભળીને તે બધા જ વિસ્મય પામ્યા. ઉશીનર નરેશના ભાઈબંધુઓ અને તેની પત્નીઓએ એ વાત સમજી લીધી કે સમસ્ત સંસાર અને એના સુખ દુઃખ એ બધું જ અનિત્ય અને મિથ્યા છે. યમરાજ આ ઉપાખ્યાન સંભળાવીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. પછી સગા સંબંધીઓએ પણ સુયજ્ઞની અંત્યેષ્ટિ ક્રિયા કરી. તેથી તમે બધા પણ પોતાના માટે કે બીજા કોઈના માટે શોક ન કરો. આ સંસારમાં કોણ આત્મા છે અને કોણ આત્માથી ભિન્ન? શું પોતાનું છે અને શું પારકું? પ્રાણીઓને અજ્ઞાનને કારણે જ આ પોતાનું પારકું એવો દુરાગ્રહ થઈ રહ્યો છે. આ ભેદબુદ્ધિનું અન્ય કોઈ કારણ નથી સિવાય કે અજ્ઞાન. નારદજી બોલ્યા, હે યુધિષ્ઠિર, પોતાની પુત્રવધૂની સાથે દિતિએ હિરણ્યકશિપુની આ વાત સાંભળીને તે જ ક્ષણે પુત્ર શોક ત્યજી દીધો અને પોતાનું ચિત્ત પરમ તત્વ સ્વરૂપ પરમાત્મામાં જોડી દીધું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે દિતિશોકાપનયનમ નામ દ્વિતીયોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત દિતિના શોકનું નિવારણ નામનો બીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.